તો કેમ છો મિત્રો? તો કાલે એન્વાયરો ઇન્ફ્રાના આઈપીઓનું લિસ્ટિંગ હતું. લિસ્ટિંગ ઉમ્મીદ કરતાં ઘણું સારું જોવા મળ્યું. આપણી ઉમ્મીદ એવી હતી કે 30થી 35%ની વચ્ચે લિસ્ટિંગ જોવા મળે, તેની બદલે ઓલમોસ્ટ 50% જેવું લિસ્ટિંગ જોવા મળ્યું. એટલે મિત્રો, જેને પણ આઈપીઓનું અલોટમેન્ટ મળ્યું હોય તેના માટે એક સારી વાત કહેવાય, કારણ કે એક સારો પ્રોફિટ મળ્યો. બાકી મિત્રો, તમે કોને કોને અલોટમેન્ટ મળ્યું તે આપણે એનું કોમેન્ટમાં જણાવજો. બાકી મેં 9 એપ્લિકેશન રિટેલમાં કરી હતી, એમાંથી એક પણ લોટ અલોટ નથી થયો. પછી મિત્રો, સુરક્ષા ડાયગ્નોસ્ટિકના આઈપીઓની એન્કર લિસ્ટ આવી ગઈ છે. એન્કર ઇન્વેસ્ટર દ્વારા 254 કરોડ રૂપિયા ભેગા કરવામાં આવ્યો છે. ટોટલ આઈપીઓની ઇસ્યુ સાઇઝ 846 કરોડની છે. એ પૂરેપૂરો ઓએફએસ છે, એટલે કે ઓફર ફોર સેલ, જેમાં પ્રમોટર અથવા ઇન્વેસ્ટર પોતાની હિસ્સેદારી વેચતા હોય એને ઓફર ફોર સેલ કહેવાય. મિત્રો, એન્કર ઇન્વેસ્ટરમાં ડીઆઈની વાત કરીએ, એટલે કે ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, એટલે એમાં છે Kotak mutual fund, Quant mutual fund, Bandhan mutual fund, પછી Mirae asset, Aditya Birla, Nippon life, JM financial જેવા ઘણા બધા નામો સામેલ છે. પછી મિત્રો, એફઆઈઆઈની વાત કરીએ કે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, તો તેમાં સોસિએટ જનરલ એક મોટું નામ છે. બાકી મિત્રો, એન્કર લિસ્ટ સારી આવી છે, એટલે કે વચગાળાની છે, બહુ સારી પણ નહીં અને બહુ ખરાબ પણ નહીં. આપણે એને 10માંથી કંઈ માર્ક આપવો હોય તો 5-6 માર્ક આપી શકાય એવી એન્કર લિસ્ટ આવી છે. બાકી મિત્રો, હજી આઈપીઓની ગ્રે માર્કેટમાં કાંઈ ડિમાન્ડ જોવા નથી મળતી. કાલે આઈપીઓનો પહેલો દિવસ હતો, પણ પહેલા દિવસે પણ સબસ્ક્રિપ્શનમાં પણ કાંઈ આઈપીઓની ડિમાન્ડ જોવા નથી મળી. બાકી મિત્રો, ટોટલ પહેલા દિવસે આઈપીઓને સબસ્ક્રિપ્શન 0.11 ગણા જેવું મળ્યું છે. બાકી મિત્રો, મારું માનવું એવું છે કે આપણે છેલ્લા દિવસ સુધી રાહ જોવી જોઈએ, સબસ્ક્રિપ્શન કેવા મળે છે, માર્કેટનો રિસ્પોન્સ કેવો જોવા દેખાય છે, આ બધું જોઈ અને ડિસિઝન આપણે લાસ્ટ ડે બનાવવું જોઈએ, તે આપણા માટે ફાયદાકારક કહેવાય. બાકી મિત્રો, એન્કર લિસ્ટ સારી છે, પણ હા, એક વેલ્યુએશન થોડુંક મોંઘું છે. બાકી મિત્રો, ડિસિઝન તમારે તમારું રિસ્ક, તમારું એનાલિસિસ લગાવીને બનાવવાનું છે. આવી વિડીયો માત્ર એજ્યુકેશન પર્પસ માટે બનાવવામાં આવ્યો છે. પછી મિત્રો, પ્રોપર્ટી શેરનો આઈપીઓ REIT IPO છે.
આમાં એવું હોય કે આ પ્રોપર્ટી જે રિયલ એસ્ટેટના ટ્રસ્ટ ચાલતા હોય તેના જેવો આઈપીઓ છે, તેના જેવું આ કામ કરે છે. તેમાં એવું હોય છે કે રિયલ એસ્ટેટમાં કંપની ફંડને યુઝ કરી એમાં ઇન્વેસ્ટ કરે છે અને જે પણ કાંઈ એમાંથી કમાણી થાય એ પોતાના ઇન્વેસ્ટરને ડિવિડન્ડના રૂપમાં આપે છે. મિત્રો, આ આઈપીઓ 2 ડિસેમ્બરથી લઈને 4 ડિસેમ્બરની વચ્ચે ઓપન રહેશે. અને મિત્રો, આઈપીઓની પ્રાઇસ બેન્ડની વાત કરીએ તો 10 લાખથી 10.5 લાખ રૂપિયાની વચ્ચે આઈપીઓનું પ્રાઇસ બેન્ડ રાખવામાં આવ્યું છે. મિત્રો, એક શેરનો લોટ છે અને આ કોર્પોરેટ માટે, ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર માટે આઈપીઓ છે, આપણા રિટેલ માટે નથી. બાકી મિત્રો, વધારે ડિટેલમાં આપણે આના રિવ્યૂવાળા વિડીયોમાં જાણશું. ટોટલ ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો 352 કરોડનો ટોટલ ઇસ્યુ સાઇઝ છે અને પૂરેપૂરો ફ્રેશ ઇસ્યુ છે. તો મિત્રો, આ હતી આજની આપણી અપડેટ. જો વિડીયો ગમ્યો હોય, તમને કાંઈ જાણકારી સારી લાગી હોય ને કાંઈ જાણવા જેવું મળ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડને શેર કરી દેજો જે પણ આઈપીઓનું કરતા હોય કે સ્ટોક માર્કેટનું કરતા હોય તેને, અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.